બેહી ગયા.
એ હું તો પ્લેનમાં આવી પણ.
તો હું તો સકડામાં ગુડાણી આયા.
એ બેન તું જાનમાં તો આવી, પણ મેં તને બે ત્રણ દી પેલા રાજકોટના હાંડિયા પુલ ઉપર જોઈ હતી.
પુલ ઉપર હાલી જાતી?
હા, કાંઈકમાં ઓલો હતું કાંઈક.
એમને પુલ ઉપર હાલી જાતી?
હા,
પુલ ઉપર હું નથી જાતી, પુલ હેઠે જાતી હતી હું.
અને તારા કાંઈકમાં કાંઈક હતો, બાબો હતો.
બાબો નતો, ગોદડાનો ગાફો હતો ઈ.
ના રે ના, એવું કાંઈ નતું. અને હે બેની, એ તો મુઈક ઉપર હોય કે હેઠે હોય, બરોબર.
હા બેની, હા.
પણ બેન આવા સરસ મજાના લગ્ન મારા છોકરાના, આમ જો મેં કેવો ચૂડલો પહેર્યો, હેથો પૂર્યો, આમ જતો કરી કેવી હાડી પહેરી, અને આ નહીં તારા હાથમાં, નહીં તારા નાકમાં કે નહીં તે પગમાં, ને આ કારી ડીમાન હાડી, મને જ લાગે છે તું રાંડીને આવી લાગે છે.
રાંડી નથી આવી, ઘર સાંડીને આવી છું હું,
હે
ઘર સાંડીને આવી છું.
એમ
હા બેની, તમે મન ન ફાળો. હું ન જો બજારમાં, ન જાઉં બકાલું લેવા, હું મારો વર કઈ બહાર જ નથી નીકળતા.
તે તમે હું
આ ગરમી, આ તડકો, અમે બે માણા એસી માં જ રહેવી છે બેન.
એમ?
હા,
અને તાર ઘરવાળા હું તો નામ શું છે?
મારા નામની ખબર નથી? અરે બેની, મારી નામ તો ફૂલી બેન, ફૂલી બેન.
ના રે ના, તારું નામ ફૂલી, તે તાર ઘરવાળાનું નામ આ છે કે નહીં?
હા, એમને મને ઘરવાળામાં નો ખબર પડે, ઈ હસમન ફસમન માં નો ખબર પડે, ઈ પતિ પતિ માં નો ખબર પડે.
તો તારા હસબન્ડ, તો તારા પતિદેવ, તો તને ખબર કેમાં પડે?
વરમાં
હા હા, તો તાર વર છે અહીંયા?
એટલે વર હોય તો જ ઉપડી હોય ને. હું
તે તાર વર ક્યાં? એનું નામ શું છે?
એટલે વર, તમે તમારા વર નું નામ દ્યો.
અમે કે પ્રેમથી બોલાવી.
હે બેની, કહી દઉં, જો બેની મારી નામ ફૂલી, મારી નામ ફૂલી અને મારા ધણી નામ આ ફૂલા જો બેઠા તે.
હા હા, ક્યાં લાલ શર્ટ વાળો તાર ધણી છે?
હા, ઈ મારો વર છે.
ઓય રે તારો વર.
પણ દાંતું કાઢો, દાંતું કાઢો, ભલે ગમે એવા રે, મને ગમે એટલે હું કેવું તમારે, પણ દાંતું કાઢો. આવા હું લખણ છે તમારે? તમારે મૂંઝાવાનું નહીં, આપણે બેને ટીટી હાથ રહેવાનું. તમ તારે દાંતું કાઢો, આવા હું લખણ છે?
હે બેન,
હા, આમ બે મારા નોકરી કરવી છે.
શેની નોકરી?
ઈ મ્યુનિસિપાલિટી નું ટ્રેક્ટર હાંકે છે. ઈ નહીં, ઓલા બાજુમાં રહ્યા ઈ.
કારો શર્ટ કે લાલ શર્ટ?
હા, ઈ ઈ પડખે જો બેઠા.
કારો શર્ટ કે લાલ શર્ટ? પણ કેવો લાલ શર્ટ પહેર્યો ઈ?
હવે શર્ટ ની હું ખબર કયો પહેર્યો છે આમાં. ઈ ત્રણ માંથી એક સમજી જાવ બીજું.
તે હે બેન,
અમે બે માણસ નોકરી કરવી છે.
શેની નોકરી કરો?
ઈ મ્યુનિસિપાલિટી નું ટ્રેક્ટર હાંકે છે.
અને તું તારે શેની છે?
મારે નોકરી છે, હું બાથરૂમ સાફ કરું છું બેન.
એ બા એ લે
હા હા, મારે કઈ આ એક ઘર નથી, આવા તો મેં હાથ ઉલાડ્યા છે બેની.
આવા હાથ ઉલારી નાખ્યા.
મારા વરની વાત નો થાય. મારો વર તો સુરત હીરા ગાતો હતો. ઈમાં દિવાળીનો મહિનો આવ્યો, ઈમાં રાત દી હીરા ઘસ ઘસ કર્યા.
હં હં ઘરે આવે કે નહીં?
ઈમાં હા ઈમાં અંગુર કટોરું સટક્યું, સટકીને આયા પકાળમાં આવ્યું બેની. તે મારો હા કે મારો વર તો નાના ટાઈડ બાપા સીતારામ થઈ ગયો.
કપાર ન કહેવાય, કપાર કહેવાય બેન. પછી તે શું કર્યું તઈ?
હે ભગવાન, હવે શું કરવું? ઉમરા બાર પગ મુકાય નહીં, બીજે જવાય નહીં. આબરૂદાનની દીકરી, મેં તો ઊંડો વિચાર કરી અને બેની મેં જેઠવટું વાળી લીધું બેન.
એ હારા મારું કર્યું બેન.
હા, ઈ જેઠવટું વાળ્યું અને રોય,
એલી એ પણ કઈ જેઠ વટું તો ન વરાય.
અરે બેની જેઠવટું વાળ્યું અને રોયાએ હીરો હોન્ડા ગાડી લીધી.
પછી
મને કે હાલો જ આવી ફરવા, ગાડી વાય બેહી જા. હું તો હડપ દઈને બેહી જાય બેન,
જખાઈ.
હડપ દઈને બેહી જાય. ઈમાં મેં ખંભે હાથ મૂક્યો અને હું રોયાએ લેવર દીધું અને બીજો હાથ અહીંયા પડખામાં મૂક્યો. લેવર માથે લેવર, લેવર માથે લેવર. એમાં રડિંગ ફૂટાંગ છે ને ફટકાણા.
હા,
એકોની ગટરમાં હીરો હોન્ડા, એકોની ગટરમાં મારો જેઠ, અને રોડ ઉપર લાંબી લ થઈ જાય બેની.
પછી શું થયું બેન?
વાગ્યું નહીં બેની, ખંચીને ઊભી થઈ જાય. અને મારો જેઠ તો નાના ટાઈડ બાપા સીતારામ થઈ ગયો.
પછી બેન તે શું કર્યું?
હે ભગવાન, હવે શું કરવું? મારો વર મરી ગયો, જેઠ વટુ વાળ્યું એ મરી ગયું. પછી ઊંડો વિચાર કરીને હારા વટુ વાળી લીધું બેન.
એલી બેન કઈ હારા વટ જ નહીં વરાતું હોય, કઈક શરમ રાખ.
ઈ ઈ હારા વટુ વાળ્યું અને દિવસના હાડા બા થયા અને સુવા સીડે બેની હારા ટાઈડ બાપા સીતારામ.
યો બા. પછી
પછી એટલામાં કુટુંબ વટુ વાળ્યું બેની.
પછી
ઈ કુટુંબ વટુ વાળ્યું, ધરતી કપ થયો બેની. આખું કુટુંબ ટાઈડ બાપા સીતારામ.
તે તું એક જ બચી ગઈ.
આવી વંડીએ ટીંગરે એમાં રહી ગઈ. હવે મને રહેવા દે, નકર આ બધાય વટુ વાળી હમણાં.
પેલા તું પ્રોગ્રામ આપતી.
પેલા બહુ ટીવી માં આવતી હતી,
હા, એટલે કહું ટીવીમાં પેલા આવતી, મેં તને જોઈ હતી એટલે જ કહું છું.
હવે ટીવી માં નથી આવતી.
તે કાં હવે બંધ થઈ ગઈ?
હવે ટીવી માં હમાતી નથી, હું ઓકળો આવે. અરે બહુ ભજન ગાતી હતી,
તે એમ નહીં, એમ નહીં તો એકાદું અહીંયા અમને સંભળાય ને તો.
અરે બહુ ભજન ગાતી, બહુ ભજન ગાતી.
કયું ગાતી?
રામદાસ ગોંડલિયાની વાહે બે હતી.
કયું ભજન ગાતી?
તે હવાર હુરી વારો જ ન આવ્યો. હું હે હે કરે ના.
વારો જ ન આવ્યો. લ્યો પછી
હા, તે હવે ગઈ નાખું.
હા એકાદું ગા તો મને સંભળાય, બધાને ખબર પડે તું ગાસ કે નહીં.
ઘડીક વગાડતા નહીં, આ તો કિયામાં હાલે હું ખબર. હે ગણપતિ આયો બાપા, જેસીબી લાયો.
એટલે જેસીબી નો કહેવાય, રીતિ રીતિ સીધી
તો શું ખબર આયા હું લાયો ઈ જ છે.
રીતિ સીધી લાયો કહેવાય.
લે હવે ગઈ નાખું.
તો ઓલું બીજું ગા, ઓલું તું ટીવી માં આવતી હતી ને એ ગાતી હતી ને એ ગા.
સરસ, ઈ ગઈ નાખું.
હા,
લ્યો બહુ સારું, હવે વગાડજો.
અરે રંગ કા ભંગ હો ચકાચક ચક, હે ફિર લો પાંદ જવાબ, ऐसा झटका पिया पुनर्जन्म हो जाई। ये खई के पान बनारस वाला, ये खई के पान बनारस वाला, ये खुल जाए बंद अकर का डाला, फिर तो वैसा करे जो मां सीधी भर ले उसकी चाल, सोरा गंगा किनारे वाला। હવે બેની ડિસ્કો, હવે ડિસ્કો નહીં થાય, હવે બધું હેઠું જાય એવું છે બેન.
એલી બેન આમાં નો મજા આવી કા?
હવે રહેવા દે.
એમને બીજું ગા એકાદું કા?
ના ના, હવે નથી ગાવું મારે.
એલી તું તો હારું ગાસ,
લ્યો હવે મારા વરને ભલામણ કરીને વહી જાવ હવે.
ભલામણ નથી કરી, હજી એકાદું ગા.
એમ એટલે તું એક ગૌરાવ પડશે.
હા હા એક ગા જો.
બહુ સારું, લ્યો ગઈ નાખો.
એલી તારો અવાજ બહુ મસ્ત છે રામદાસ ગોંડલ ને.
એ આયુડા, ઓ મારા આયુડા, તારો મિસરી ગયો મહેમાન, હવે ઘરે નહીં આવું. હું આયુડા, મારા આયુડા, તારો મિસરી ગયો મહેમાન, તારા ઘરે નહીં આવું. પેલા મંદિરે મારા સાસુ ને સસરા, એન પાયે એન પાયે પડાની ઘણી હા, એ તારા ઘરે નહીં.
લે બેની, હવે ડિસ્કો નહીં થાય.
કા હવે હાવ આવી રહ્યું
લે હવે મારા ઉપરથી ઓર્ડર છે.
એવું છે?
લે હવે હું પિયરમાં જાઉં છું, ક્યાં આડા ઊભા તમે?
આયા હું જો તાર ઘરવાળા બેઠા.
જો હવે હું પિયરમાં જાઉં છું અને વાઈન વાય હવા વગરની સાયકલ લઈને તેડવા આવતા નહીં. તમને કહું છું, તમારી પાસે મોબાઈલ હોય તો નંબર દેતી જાઓ. ટાવર નથી પકડાતો, એ તો હું કવરેજમાં રહું તો ટાવર આવે. લે હાલો બેની, આવજો, bye bye, thank you, bye bye.
એટલે તાર.